jai bhim, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, આપણે ઘણા દિવસ પહેલાં એક એટ્રોસિટીની કલમ દાખલ કરવા માટે કમિશનર કચેરીએ આપણે રજૂઆત કરવા ગયા હતા. કમિશનર સાહેબને રૂબરૂ મળ્યા હતા. કમિશનર સાહેબે ડીસીપી ઝોન 1ને તપાસ આપી હતી, સજ્જનસિંહને તપાસ આપી હતી અને સજ્જનસિંહને આપણે પછી 2 દિવસ પછી મળ્યા એટલે અમારી સામે તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર થોરાળાને ફોન કરીને કીધું કે ભાઈ, આમાં અનુસૂચિત જાતિના લોકો હોય અને એની એટ્રોસિટી કલમ કેમ દાખલ નથી કરી? એટલે એમ કીધું કે ભાઈ, આમાં કોઈ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. જ્યારે બિન અનુસૂચિત જાતિના લોકો, બરોબર, જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરે કે ન કરે પણ એની ઉપર હુમલો કરે છે, માર મારે છે અને બાય ડિફોલ્ટ એની ઉપર એટ્રોસિટી કલમ દાખલ થાય છે. એટલે આમાં એટ્રોસિટી દાખલ કરવાની તાત્કાલિક ઓર્ડર આપ્યો અને બીજા જ દિવસે એટ્રોસિટી દાખલ થઈ છે. એટલે આવી રીતે એટ્રોસિટી આપણી દાખલ થઈ ગઈ છે, એટલે આપણે એક જીત થઈ છે, એટલે આપણે વીડિયો બનાવીએ છીએ. આપણી સાથે ફરિયાદી છે અજયભાઈ રાઠોડ, બરોબર. શું બનાવ હતો એની ટૂંકી વિગત આપી અને હવે તમને કોઈ પરેશાની, કોઈ વસ્તુ કાંઈ છે, એ જે આરોપી છે એની માહિતી આપો.
નમસ્તે, thank you DD Solanki sir. અમારી એટ્રોસિટી દાખલ થતી નથી, પણ તે લોકોએ દાખલ થાય એમ હતી, પણ એ લોકોએ કરી નહીં થોરાળા police station એ. પછી ડીડી સાહેબે છે ને કમિશનર કચેરીએ જઈને ફરિયાદ આપેલી છે, એનાથી એટ્રોસિટી દાખલ કરાવેલ છે. અને હજી બી એ લોકોનો દારૂનો અને જુગારનો પ્રશ્ન છે, જે અવારનવાર સ્પીડમાં બાઇક લઈને નીકળે છે. અમારા છોકરા રમતા હોય શેરીમાં, બૈરા બેઠા હોય, બમાટ નીકળે છે 40-50ની સ્પીડે. કાલે જ અમે છે ને દારૂ લઈને જતો હતો અને મારા નાના ભાઈના વાઈફને ગાડી અડાડતો ગયો, અને તોય હજી આ લોકો દારૂ બંધ કરતા નથી. હવે અમે કાલે કમિશનર કચેરીએ એક દારૂની ફરિયાદ દેવા જવાના છીએ. આનો નિકાલ જોઈ છે અમારે. દારૂને જુગાર ગેરકાયદેસર બાંધકામ ઉપર રહી છે અને ત્યાં દારૂના અડ્ડા ચલાવે છે, પાછા જુગાર રમાડે છે. આ બધું કન્ટિન્યુ ચાલુ જ છે અને પોલીસ ચોકીમાં થોરાળા પોલીસ સ્ટેશનવાળા ધ્યાન આપતા નથી, પ્રોપર ઇન્ક્વાયરી નથી કરતા એ લોકો.
એટલે પોલીસને તમે થોરાળા પોલીસ સ્ટેશને ફરિયાદ કરો છો તો પોલીસ આવે છે?
આવે છે, પણ એ આવીને જતી રહી છે. એ આવે ત્યાર લગી ખાલી એની હારે વાતચીત કરીને જતા રહે. દારૂ અંદર જ હોય છે. મેં એલસીબીમાં બી જાણ કરી હતી, ત્યારે બી મેં વીડિયો બતાવ્યા છે. અમારી પાસે બધા પુરાવા છે, એ દારૂ ક્યાં મૂકે છે, ક્યાં ઉતારે છે, એ બધા પુરાવા છે વીડિયો સહિત. પણ પોલીસ આવી અને એની હારે વાતચીત ચર્ચા કરીને જતી રહી છે. એલસીબી વાળા આવ્યા ત્યારે એ લોકો દારૂ લઈને ભાગે છે, એ બી અમારી પાસે વીડિયો છે. પણ થોરાળા પોલીસ સ્ટેશનમાંથી કોઈ ઇન્ક્વાયરી થતી નથી, પ્રોપર અમને જવાબ મળતો નથી. અમારે આનો નિવારણ જોઈ છે કે ભાઈ આ બધું બંધ થઈ જવું જોઈએ ત્યાંથી.
દારૂ તો એકવાર પકડાણો તો ને ફરિયાદ દાખલ થઈ.
હા, અમે એકવાર અમે દારૂ પકડી અને જાતે જ police station રિક્ષા પકડીને લઈને ગયા હતા, પણ ત્યારે બી એ લોકોએ જવા દીધું અને કાંઈ કેસ દાખલ કર્યો કે ના કર્યો એ ખ્યાલ નથી, પણ એ લોકોએ ત્યારે ને ત્યારે એ ટેબલ જામીન કે જે કાંઈ થતું હોય એની પ્રોસેસ એ કરીને જવા દીધેલા. અને હજી બી એનું એ બધા ચાલુ ને ચાલુ છે દારૂ ને જુગારનું. હવે અમને આનો એક નિર્ણય જોઈ છે, એ બંધ થશે કે નહીં, કઈ રીતના હવે થશે એ કોઈ નક્કી નથી થતું એમ. પોલીસવાળા આવે છે ખરા, પણ આવીને જતા રહે છે, કાંઈ કામ નથી થતું અમારું એવું.
તો સાથીઓ, આ ફરિયાદ તો આપણે દાખલ કરાવી અને એમને પોતે જ જાતે દારૂબંધીની પણ ફરિયાદ કરેલી છે. છતાં પણ જો એમનો પ્રશ્ન છે, એ લોકો કાલે જવાના છે કમિશનર કચેરી પાસે કે કાયમી ઉકેલ આવે કે આજે દારૂબંધી, ગુજરાતમાં દારૂબંધી છે તો આના વિસ્તારમાં દારૂ કેમ વેચાય છે ખુલ્લેઆમ, એવો એમનો પ્રશ્ન છે. તો દારૂ કાયમ માટે વેચાય નહીં તો આ લોકો જનતા રેડ પાડવાના છે, એમને અત્યારે જાહેરાત કરી છે. બાકી એવી કાયદાકીય મદદ માટે સંપર્ક કરતા રહેજો. jai bhim.